તો કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ વખાણ કરવામાં ભૂલ્યા ભાન. રાહુલ ગાંધીના વખાણ કરવામાં ગાંધીજીનું અપમાન કર્યું. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાહુલ ગાંધીની ગાંધીજી સાથે સરખામણી કરી અને કહ્યું કે ગાંધીજી માટે ઇન્દ્રનીલે જેણે અપમાનજનક શબ્દો વાપર્યા. રાષ્ટ્રપિતાનું અપમાન કરતો વિડીયો Viral થયો છે. રાહુલ ગાંધીને મહાત્મા ગાંધીની પણ મહાન ગણાવ્યા. ધાનાણીના પ્રચારમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નિવેદન.
આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. ગાંધીજીમાં તો ક્યાંક આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીક સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે.